ચંડીસર ગામના પ્રવેશદ્વારે ખાડાઓનો ખતરો, માર્ગ બન્યો મોતનો માર્ગ. પાલનપુરથી ડીસા જતા સર્વિસ રોડ પર ચંડીસર ગામના પ્રવેશદ્વારે 10 ફૂટ પહોળા અને 1.5થી 2 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. દાંતીવાડા તરફથી આવતો આ માર્ગ ગામમાં જવાનો મુખ્ય પ્રવેશદ્વાર છે, જ્યાં એચપીસીએલ અને જીઆઈડીસી વિસ્તારને કારણે ભારે પ્રમાણમાં ટેન્કર અને લોડિંગ વાહનોની અવરજવર રહે છે. સર્વિસ રોડ પર 10-10 ફૂટના અંતરે મોટા ખાડા પડતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર બે વખત લેખિત રજૂઆત કરાઈ હોવા છતાં હાઈવે ઓથોરિટીએ કોઈ જ કાર્યવાહી કરી નથી. આ માર્ગ ઉપર અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને માર્ગ મોતનો માર્ગ બન્યો છે, જ્યાં વરસાદી પાણી ભરાયા પછી પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા કરાઈ નથી. ગ્રામજનોની માંગ છે કે સર્વિસ રોડનું આ પાણી તળાવમાં વાળવાની વ્યવસ્થા કરાય અને માર્ગનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી જન માંગ ઉઠવા પામી છે.
પાલનપુરથી ડીસા જતો સર્વિસ રોડ ઉપર આજે 10 ફૂટ પહોળા અને બબે દોઢ દોઢ ફૂટ ઊંડા ખાડા પડી ગયેલા છે અને 10-10 ફૂટના અંતરે મોટા મોટા ખાડા પડેલા છે. અહીંયા ચંડીસરથી દ્વાર છે ગામમાં પ્રવેશ કરવા માટેનો, દાંતીવાડા તરફથી આવતો, અને અહીંયા જીઆઈસી, એપીસીએલ અને મોટા વાહનો, ટંકરો રોજના 50થી 60 ટંકરો છે અને જીઆઈસીડીમાં મોટા લોડિંગ ગાડીઓ બહુ આવે છે. આજ દિન સુધી હાઈવે ઓથોરિટી આ ખાડાની કોઈ કામગીરી કરેલ નથી અને પાણી ખૂબ ભરાય છે, એની કોઈ સમસ્યાનો કોઈ નિકાલ પણ કરવામાં આવ્યો નથી. ગ્રામ પંચાયતે બે વાર પણ એમને લખીને આપ્યું હતું ચંડીસરે, પણ આજ દિન સુધી એનો કોઈ પણ નિકાલ કરવામાં આવ્યો નથી. અને ગ્રામ પંચાયત એવી સૂચના આપી હતી કે ભાઈ, તમે તળાવમાં પાણી નાખી દો અહીંથી કેનાલ બનાવીને, પણ આજ સુધી કોઈ પણ હાઈવે ઓથોરિટી કામગીરી કરી નથી. આજે મોટા એટલા ખાડા પડ્યા છે, પહોળા 10-10 ફૂટ, 15-15 ફૂટ પહોળા અને 1.5-2 ફૂટ ઊંડા પડી ગયા છે. આજ સુધી કોઈ એનો રિપેર કરવામાં આવ્યું નથી અને જલ્દી રિપેર થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આ બધા વરસાદી પાણી બહુ આવે છે અને બહુ ભરાય છે. અહીંયા આ રોડ એવો છે, ડામર રોડ છે, તૂટી જાય છે વારંવાર. પણ હું તો એવું માનું છું કે આરસીસી રોડ બનાવે એવી પણ મારી માંગ છે. પણ અહીંયા આરસીસી રોડ બનાવે, પાણીનો ભરાવ છે, ડામર રહેતું નથી અને આરસીસી રોડ બનાવે હાઈવે ઓથોરિટી, એવી મારી નર્મ વિનંતી છે.
મારું નામ સિકંદરભાઈ છે. તે અહીંયાથી ટ્રાફિક એટલું બધું થાય છે ને, કોઈ સીમા બહાર વગરનું છે. પછી બીજા ખાડા એટલા પડે છે કે કોઈ એવી ગાડી કોઈ મોટી આવે ને તો પલટી મારવાનો એકદમ ભય છે, મોટામાં મોટું. બીજું આજુબાજુ પબ્લિક ઊભી હોય ને, કોઈ બી દિવસ એવું થશે ને કે મોટું કન્ટેનર આવશે, પલટી મારશે ને તો 8-10 દિવસ 8થી 10 માણસો મૃત્યુ પામશે. જો મૃત્યુ પામ્યા પછી જો કરવામાં આવશે કોઈ પણ, તો એના પહેલાં, એના પરથી પહેલાં કરવું જરૂરી છે. કોઈ પણ જો ખાડાનું નિવારણ એના પહેલાં મૃત્યુ પામે એના પહેલાં લાવો તો ઘણું સારું છે. જે એક વર્ષથી એની સમસ્યા છે પૂરેપૂરી, એક વર્ષથી, એક ઓછા નથી વાત કરી, એક વર્ષ ઉપરથી સમસ્યા છે. જે ખાડા 1 કિલોમીટરના ગાળા સુધી છે.
હા, ત્રણ ત્રણ મૃત્યુ પામેલા. એક અહીંયા પુલના છેડે પામ્યું છે, એક વચ્ચે વચમાં પામેલું છે અને એક બાજુમાં હમણાં 3 દિવસ પહેલાં પહેલાં જ અહીંયા એક્સિડન્ટ થયેલો સ્કૂટીવાળો ભાઈનો. અને જે પણ ગાડી અહીંયા ફસાય ને એને 2000 રૂપિયા મિનિમમ આપવા પડે છે. હવે તે સામેવાળી પાર્ટી કેવી રીતે લઈને લેવા પડે? તે તો ડ્રાઈવર છે. એટલે જે નેશનલ હાઈવેને જે પણ હોય તો હોય, એ કલેક્ટર સાહેબ હોય યા મામલતદાર સાહેબ હોય, એના ઉપર મોટા પગલાં લે તો સારી વાત છે. બિલો બનાવવામાં થોડું વધુ રાખી છે, બિલો બની જશે, પણ બિલો નહીં, હવે નહીં ચાલીએ કે આવતી ફેરા એવું થશે કે હાઈવે બંધ કરવામાં આવશે.
ચંડીસર ગામના લોકોની આ નારાજગી હવે ઉગ્ર સ્વરૂપ ધારણ ન કરે તે પહેલા નેશનલ હાઈવે ઓથોરિટીએ તાત્કાલિક પગલાં ભરી સમારકામ કરે તે સમયની જરૂરિયાત છે.